જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 26 મે 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતમાં આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. આગામી 2 જૂન સુધી ગુજરાતની અંદર પડી શકે છે મધ્યમ ભારે વરસાદ. તો કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તાપમાનમાં થશે ઘટાડો, સાથે જ બંગાળની ખાડીનું વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, ક્યાં ટકરાશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ગુજરાતની અંદર આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. કાળઝાળ ગરમી અને ઊંચું તાપમાનને કારણે ગુજરાતના ખેડૂતો ત્રાહિમામ પોકારી ગયા હતા, પરંતુ આજથી તાપમાનમાં ઘટાડો થાય તેવી સંભાવના છે અને સાથે ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર આજથી વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓ સાથે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આજે 26 તારીખ દરમિયાન ગુજરાતના અમુક ક્ષેત્રોની અંદર વરસાદી ઝાપટા જોવા મળે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આગામી 28થી લઈને 31 મે સુધી ગુજરાતની અંદર 3-4 દિવસ દરમિયાન ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ભારે વરસાદ નોંધાય તેવી પણ સંભાવના રહેલી છે. આ રાઉન્ડની અંદર અમુક વિસ્તારની અંદર વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. આગામી દિવસોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જ્યારે કચ્છમાં સામાન્યથી હળવા દરિયાકાંઠાના વિસ્તારની અંદર વરસાદી ઝાપટા જોવા મળે તેવી સંભાવના છે. વિગતવાર જિલ્લા વાઇઝ માહિતી મેળવીએ તો જેમની અંદર વાત કરીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમાં સુરત છે, વલસાડ, ડાંગ, આહવા, વધઈ, સુબીર એ વિસ્તાર, બારડોલી, તેની સાથે નવસારી જિલ્લો, ડાંગ સહિતના ભાગો, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, ડેડિયાપાડા, રાજપીપળા તમામ દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વરસાદની સંભાવના રહેલી છે અને આ દક્ષિણ ગુજરાતની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું પણ અનુમાન રહેલું છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, જામનગર અને રાજકોટ એટલા વિસ્તારની અંદર ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે. ગાજવીજ સાથે તોફાની પવન પણ જોવા મળે તેવી સંભાવના છે, જ્યારે બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર વિસ્તારની અંદર સામાન્ય વરસાદી ઝાપટા પડી શકે છે. અને કચ્છના વિસ્તારો જેમાં નલિયા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, રાપર, માંડવી, મુન્દ્રા સહિતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર ભારે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવું અનુમાન છે. પૂર્વની અંદર દાહોદ, ગોધરાના કોઈક જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. બાકી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હાલની અપડેટ મુજબ કોઈ વરસાદની સંભાવના જણાઈ રહી નથી. સિસ્ટમમાં કે વાર વિસ્તારોમાં ફેરફાર થશે તો આગામી દિવસમાં માહિતી આપશું. પરંતુ અત્યારે ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી આગામી અઠવાડિયા દરમિયાનની અંદર જોવા મળે તેવી સંભાવના છે. આજે 26 તારીખ દરમિયાનથી ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ અને વાતાવરણમાં પરિવર્તન આવે તેવું અનુમાન રહેલું છે અને તાપમાનમાં પણ આજથી મોટો ઘટાડો થાય તેવું પણ જોવા મળી રહ્યું છે. આજની વાત કરવા જઈએ તો તાપમાનમાં ઘણો બધો ફેરફાર જોવા મળી શકે છે. 2થી લઈને 3 ડિગ્રી સુધી તાપમાન નીચું આવે તેવી સંભાવના છે. હવામાનમાં એકાએક પલટો જોવા મળતા ગુજરાતના હવામાનમાં ઘણા બધા બદલાવો જોવા મળશે. તાપમાનની વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લો, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, ગોધરા, દાહોદ, બોડેલી, અમોદ, રાજપીપળા, નર્મદા તેમજ લુણાવાડા, અરવલ્લી, મહીસાગર જિલ્લો, અમદાવાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ઈડર, વડાલી તેમજ પાલનપુર જે બનાસકાંઠાનો વિસ્તાર છે, ડીસા, ખેડબ્રહ્મા સહિતના ભાગોની અંદર તાપમાન આજે પણ 43-44 ડિગ્રી જોવા મળશે. જ્યારે ઓવરઓલ વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર તાપમાનનો પારો 40 ડિગ્રીથી લઈને 41 ડિગ્રી સુધી જોવા મળે તેવું અનુમાન છે. કચ્છમાં પણ એવી જ રીતે રેન્જમાં સરેરાશ તાપમાન જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ તાપમાન 40 ડિગ્રી કરતાં પણ નીચું જોવા મળે તેવું અનુમાન રહેલું છે. તો ખાસ કરીને આગામી 8 દિવસ દરમિયાન તાપમાન 42થી લઈને 44ની રેન્જની વચ્ચે જોવા મળે તેવું અનુમાન રહેલું છે આગામી 31 મે સુધી, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો ગરમી અને બફારાથી હાલ તો છુટકારો નહીં મળે, પરંતુ તાપમાનમાં મોટો ફેરફાર જોવા મળે અને ઘટાડો જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી સવાર સાંજ ગરમી અને બફારાનું પ્રમાણ અને ઉકળાટનું પ્રમાણ અવશ્ય જોવા મળી શકે છે. તે ઉપરાંત વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમ આજે વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામશે અને પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ આજુબાજુના દરિયાઈ સીમા પણ ટકરાય તેવી સંભાવના છે. બંગાળની ખાડીમાં આગામી દિવસ દરમિયાન લો પ્રેશર સિસ્ટમ બની હતી, ત્યારબાદ તે ડિપ્રેશન અને ડિપ્રેશન બનીને આજે વાવાઝોડાની કેટેગરીમાં પહોંચી ગયું છે. આ વાવાઝોડું આજે સાંજ સુધીમાં બાંગ્લાદેશ તેમજ પશ્ચિમ બંગાળના દરિયા કિનારે પહોંચે અને ટકરાય તેવી સંભાવના છે અને ખાસ કરીને ત્યાં તબાહીના દ્રશ્યો સર્જી શકે છે. વધુ શક્યતા વધુ નુકસાની ખાસ કરીને કોલકાતા, ભુવનેશ્વર એ વિસ્તારને વધુ ડેમેજ કરે તેવી પણ સંભાવના રહેલી છે. ટકરાવાની સાથે પવનની ઝડપની વાત કરવામાં આવે તો 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું ટકરાય તેવી પણ સંભાવના છે અને ત્યાં તબાહીના દ્રશ્યો સર્જી શકે છે. હાલની અપડેટ મુજબ આ વાવાઝોડું ઉત્તર પશ્ચિમ એટલે કે પૂર્વ ભારતના મોટાભાગના રાજ્યોને ભારે અસર પહોંચાડે તેવી સંભાવના છે. આગામી 27 તારીખ બાદ તે ધીરે ધીરે નબળું પડતું જોવા મળશે અને ધીરે ધીરે બાંગ્લાદેશ થઈને આવી રીતે તે આગળ વધે તેવું અનુમાન રહેલું છે. અને આગામી જે 27 તારીખ તેમજ 28 તારીખ દરમિયાન પણ તેની અસર જોવા મળે તેવું અનુમાન રહેલું છે. હાલની અપડેટ મુજબ ગુજરાતમાં તેનો કોઈ પણ પ્રકારનો ખતરો જોવા મળતો નથી. ગુજરાતની અંદર ફક્ત આજથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની સંભાવના છે, એ પણ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.